સૌરાષ્ટ્રની ધરતીના એક સત્ય પ્રસંગની આજે વાત કરવી છે. દાતારી કોને કહેવાય તેનો આ ઉજળો પ્રસંગ છે કે જૂનાગઢની બાજુમાં મેંદરડા ગામ અને મેંદરડાની બાજુમાં અણિયાળી કરીને એક પંખીના માળા જેવડું આહિરનું ગામ છે. અણિયાળી ગામનો આ પ્રસંગ છે. ઘટના એવી બને છે કે આ ગામમાં એક મરણ થઈ ગયું હોય છે અને બધા આહિર ભાઈઓ ભેગા મળીને ત્યાં ખરખરે આવ્યા હોય છે. સાહેબ, ગામડામાં એવો રિવાજ કે જેના ઘરે મરણ થયું હોય ને એ ખરખરે આવ્યા હોય એ લોકોને જમાડી ના શકે, એટલે પાડોશી બધા ખરખરે આવ્યા હોય એને પોતાના ઘરે જમવા લઈ જાય. સાહેબ, અમીરાત કોને કહેવાય તેનો આ ઉજળો ઇતિહાસ છે, એટલે ખાસ સાંભળજો. એમ કહેવાય કે ખરખરે મહેમાન આવ્યા હતા, એને બાવડા પકડી પકડીને બધા કહેવા લાગ્યા કે અમારા ઘરે જમવા આવો. બધા મહેમાનને જમવા માટે બોલાવતા હતા અને એમાં એક માનહુરભાઈ કરીને આહિરભાઈ બેઠા હતા. ગરીબ માણસ હતા અને ઘરમાં કંઈ નહોતું, પણ જ્યારે બાવડા પકડી પકડીને બધા મહેમાનને કહેતા હતા કે તમે અમારા ઘરે જમજો, ત્યારે માનહુરભાઈએ દ્વારિકાધીશને પ્રાર્થના કરી કે હે દ્વારિકાધીશ, હે નોધારાના આધાર, તે મને અડધો રોટલો આપ્યો હોત ને તો એમાંથી પણ અડધાનો અડધો આ મહેમાનને આપેત, પણ બાપ તે મને આટલી બધી ગરીબાઈ આપી. એમાં એમ કહેવાય કે માનહુરભાઈને અંદરથી અવાજ આવ્યો, એટલે તેમણે એક મહેમાનનું બાવડું પકડીને કહ્યું કે તમે અમારા ઘરે જમવા માટે આવો. હવે એમાં બને છે એવું કે તેમણે જે મહેમાનનો હાથ પકડ્યો હતો એ મહેમાન ખૂબ જ અમીર હતા. એટલે ગામના બધા વિચાર કરે છે કે અરે, માનહુરભાઈના ઘરમાં તો કંઈ નથી, એ મહેમાનને કેમ જમાડશે, એટલે આપણે આ મહેમાનને આપણા ઘરે જ લઈ જઈએ. ગામના બીજા લોકો કહેવા લાગ્યા કે માનહુરભાઈ તમે રહેવા દો, અમે મહેમાનને અમારા ઘરે લઈ જઈએ. પણ માનહુરભાઈએ મહેમાનનો હાથ ન મૂક્યો અને કહેવા લાગ્યા કે હું મહેમાનને મારા ઘરે લઈ જઈશ. ટૂંકમાં માનહુરભાઈ આહિર મહેમાનને ઘરે લઈને આવ્યા. હવે વાત સાંભળજો સાહેબ, માનહુરભાઈ ઓરડામાં જાય છે અને પોતાની પત્નીને કહે છે, આયરાણી. હા બોલો ને. એટલે કહ્યું કે મહેમાનને જમવા લઈ આવ્યો છું. અને એમ કહેવાય કે આટલા શબ્દો સાંભળતા તો આયરાણીની આંખમાંથી દળદળ આંસુડા પડવા લાગ્યા હો. આયરાણી કહે છે, આહિર, તમને ખબર છે ને કે આપણા ઘરમાં કંઈ નથી, ગરીબાઈ આંટો લઈ ગઈ છે, દીકરો કામ ગોતવા ગયો છે, હજુ આવ્યો નથી અને તમે મહેમાનને લઈ આવ્યા. ત્યારે માનહુરભાઈ જવાબ આપે છે, આયરાણી તમારી વાત સાચી છે, ઘરમાં કંઈ નથી એ બધી મને ખબર છે. અરે પણ તો શું કામ તમે મહેમાનને લઈ આવ્યા સાહેબ? ત્યારે આહિરભાઈએ શું જવાબ આપ્યો એ સાંભળજો હો. અરે એના ઘરમાં ગરીબાઈ હતી પણ એના દિલમાં અમીરાત હતી. શું બોલ્યા કે આયરાણી, મારાથી રહેવાયું નહીં એટલે હું મહેમાનને ઘરે લઈ આવ્યો. હે કે મારાથી રહેવાયું નહીં, અને રહેવાયું નહીં એ શબ્દ પૂરા થતાં જ આયરાણીએ આંસુડા લૂછી નાખ્યા અને કહ્યું, આયર તમે મહેમાનને ઓસરીમાં બેસાડો, હમણાં જ હું જમવાનું તૈયાર કરીને લઈ આવું છું. આહિર અને આયરાણીને એમ કહેવાય કે ચમત્કાર થયો હોય એમ તેજ આવવા લાગ્યું.
સાહેબ, આસન પાથરીને મહેમાનને જમવા બેસાડે છે. પીવા માટે પાણીનો લોટો ભર્યો. આયરાણીએ ઓરડામાંથી મીઠાની ચપટી ભરીને થાળીમાં મૂકી અને એટલું કહ્યું, મહેમાન હરિહર કરો. બાપ, મીઠાની ચપટી થાળીમાં મૂકીને કહ્યું કે મહેમાન હરિહર કરો. અને ત્યારે એ મહેમાનને થયું, અરે બાપ, આની આવી સ્થિતિ, ઘરે આવી સ્થિતિ અને આ માણસ મને બાવડું પકડીને ઘરે જમવા લઈ આવ્યો. સાહેબ, એમ કહેવાય કે આ આહિરભાઈની દાતારી ઉપર એ મહેમાન ખુશ થઈ ગયા અને ભોજનમાં મળેલી મીઠાની ચપટીમાં એનું પેટ ભરાઈ ગયું. અરે બત્રીસ જાતના ભોજન જમીને ઓડકાર આવે એમ ઓડકાર આવી ગયો હો. આ મહેમાને ભોજન કેમ કર્યું એની વાત કરું તો મીઠાનો એક કણ મોઢામાં મૂકે અને પાણીનો ઘૂંટડો ભરે, વળી પાછો મીઠાનો કણ મોઢામાં મૂકે અને પાણી પીવે, એમ ચપટી મીઠામાં તેમણે ભોજન કરી લીધું હો. જમીને પછી મહેમાનને કહ્યું, ચાલો માનહુરભાઈ, બધા ચોરે આવી ગયા હશે, હવે નીકળવાનું ટાણું થઈ ગયું. પછી તો એમ કહેવાય કે મહેમાન ચોરે આવ્યા અને બીજા બધા પણ આવી ગયા હતા. એટલે આ મહેમાન એમ બોલ્યા કે ઘડીક બધા બેસો ને, મારે એક વાત કરવી છે. બધા બેઠા એટલે આ મહેમાને કહ્યું કે માનહુરભાઈ અહીં આવો તો. હા બોલો ને. માનહુરભાઈ, તમારે દીકરા કેટલા? એટલે કહ્યું કે તમારો દીકરો ઘરે હતો નહીં? એટલે બોલ્યા કે હા, એને કામે મોકલ્યો છે. ત્યારે આ મહેમાન જેમ કહેવાય કે આવેલા બધા મહેમાનમાં અમીર હતા અને માનહુરભાઈના ઘરે જમવા ગયા હતા, એ બોલ્યા કે સાંભળો છો ને બધા, એક વાત કરવી છે. હા બોલો ને. ત્યારે એ મહેમાન શું બોલ્યા? માનહુરભાઈ, તમારા દીકરા સાથે મારી દીકરીને પરણાવવી છે. તમારા દીકરા વેરે હું મારી દીકરી આપું છું અને જાડેરી જાન જોડીને મારા ગામ આવજો. સાહેબ, એ માણસે વિચાર્યું કે હું તો રૂપિયાવાળો છું અને ગરીબ સમજીને આપવું હોય તો આપી શકું, પણ એવું કરું તો જિંદગીભર એ મારો ઋણી રહે. પણ એના દીકરા સાથે મારી દીકરીને પરણાવીને એટલો કરિયાવર કરું કે હું જિંદગીભર એનો ઋણી રહું, પણ એ કોઈ દિવસ મારો ઋણી ના રહે. સાહેબ, આને દાતારી કહેવાય હો, આને સાચી અમીરાત કહેવાય. સાહેબ, તમે કોઈ પણ સ્વાર્થ વગર કોઈને બટકું રોટલો જમાડો ને તો ભગવાન તમારું ભલું કરે કરે અને કરે જ. અરે આવા અમીરાતના તો અનેક પ્રસંગ આપણા સોરઠમાં થઈ ગયા છે.